ભરૂચના શુકલતીર્થ ખાતે મેળામાં પંદરમી નવેમ્બરના રોજ નર્મદા નદીમાં વેજલપુરમાં ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા. જો કે આ ત્રણેય લોકોમાં મોત નદીમાં ચાલતી ડ્રેજિંગ મશીનની થકી રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થતા હોવાને આક્ષેપ કર્યા હતા. ભરૂચના શુકલતીર્થ ખાતે પંદરમી નવેમ્બર રોજ મેળો ચાલી રહ્યો હતો. આ મેળામાં વેજલપુર વિસ્તારમાં બે પરિવારના લોકો શુકલતીર્થ મુકામે શ્રદ્ધા વિધિ માટે ગયા હતા, જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્રના પણ ઊંડા ખાડામાં ડૂબી જતા મોત નીપજ્યા હતા. જ્યારે તેના એક દિવસ પહેલા પણ ચકડોળમાં કામગીરી કરતો સુરતનો વ્યક્તિ પાણીમાં ડૂબતી મોતને ભેટ્યો હતો. જો કે આ ઘટનાને બન્યાને અઢાર દિવસનો સમય વીત્યો હોવા છતાંય ગેરકાયદેસર રેતી ખનન માફિયા સામે કોઈ પણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરાઈ હોય સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના વિરોધમાં ગુરુવારના રોજ વેજલપુર બંબાખાનાથી બાઇક ઉપર જન આક્રોશ રેલી યોજીને આરડીસી એનએમ ધાંધલ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. શુકલતીર્થ ખાતે ચાલતા મેળામાં નર્મદા નદીમાં નહાવા જનાર યાત્રાળુઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ન જાય તે માટે મોટા મોટા બોર્ડ લગાવવામાં આવતા હોય છે, પરંતુ આ વખતના મેળામાં પ્રશાસન કે પંચાયત થકી આવા કોઈ મોટા મોય બોર્ડ લગાવવામાં આવેલ ન હતા. પાણીમાં કોઈ લખેલી સૂચનાઓ પણ બોર્ડ ન હતું. ચેતવણી રૂપી લાલ ઝંડીઓ, લાકડીના ખૂંટાઓ તથા સાવધાનીના બોર્ડ લગાવવામાં આવેલ ન હતા. તેમજ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા ન હોય તેમજ શુકલતીર્થ પંચાયતે પ્રશાસન દ્વારા કોઈ પોલીસ કે કર્મચારીઓ મેળામાં ફરવા આવનાર કે નદીમાં સ્નાન કરવા યાત્રાળુઓ માટે ચેતવણી રૂપી કોઈ સૂચના કે નર્મદા નદીમાં ચેતવણી રૂપી કોઈ સાઇન બોર્ડ લગાવવામાં આવેલ ન હોવાને કારણે આ ગોઝારી દુર્ઘટના બનવા પામેલી છે અને તેના કારણે ખોરવા સમાજના પરિવારના ત્રણ લોકો પોતાનો જીવ ગુમાવનારા વારો આવેલ છે. જેથી નિયમ મુજબ આ મામલે ફરિયાદ નોંધીને ગુનેગારો સામે કાર્યવાહી કરવાની સાથે મૃતક પરિવારને વળતર ચૂકવવાની માંગ કરી છે.
મેં દિશાની મમ્મી બોલું છું. દિશાનો જીવતો નીકળ્યો હતો, કોઈ સુવિધા નહીં મળી. અમે બોટમાં જેમ તેમ કરીને મારા છોકરાને લઈને આવ્યા છે. એક્ટિવા પણ અમે લઈને આવ્યા શુકલતીર્થમાં. દવાખાનામાં પણ એક ઓક્સિજન નહીં મળ્યું, કોઈ એમ્બ્યુલન્સ નહીં મળી. અમે એક્ટિવા પર સિવિલ પર લઈને આવ્યા છે. અમે કેમ તેમ લઈને આવ્યા છે, અમારું મન જાણે છે. મારા છોકરા અત્યારે જીવતો હતો, અત્યારે કોઈ સુવિધા મળી જતે તો મારા છોકરા અત્યારે જીવી જતે.
શુકલતીર્થમાં તારીખ પંદર પંદરના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા, તે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઈસમ છે તેને દરેકને પચાસ પચાસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, તેની રજૂઆત કરવા માટે આજરોજ કલેક્ટર સાહેબના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા. આરએસી સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરએસી સાહેબને અમે ખાણ ખનીજ અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિક્ટીમ છે, એમના પરિવાર છે, પરિવાર સાથે અન્યાય થયેલો છે, તે અન્યાયની તમામ રજૂઆતો અમે કરેલી છે. આરએસી સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું. તો જેથી કરીને અમે રજૂઆત આરએસી સાહેબને કરી છે કે જો એ માણસને પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું. એ પ્રમાણે વિગતવારની રજૂઆત થઈ છે. અને જે ઇલીગલ માઇનિંગ છે, ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે, સત્તાવીસ ચોવીસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ ખનીજ અધિકારીએ, એમને ખાણ ખનીજ અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે. તેમ છતાં ખાણ ખનીજ અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એવો સ્પષ્ટ અમારો આક્ષેપ પણ આરી સાહેબ સમક્ષ ખાણ ખનીજ અધિકારી ઉપર કરેલો છે.
છું. સુવિધા મળતે તો અમારો હાલત આવી થતે નહીં. જ્યારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે. બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા. ગામમાં કોઈ ઓક્સિજન નહીં હતું, કોઈ સુવિધા નહીં હતી, કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું, બરાબર. હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવા પર રસ્તામાં પર એમ્બ્યુલન્સ મૂકી છે, ડાયરેક્ટ લઈને અડધેથી છોડી દીધું છે તે કે હવે બસ અહીંયા લગીને અમારે મૂકવાનું, બીજું કોઈ નહીં, બરાબર. હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરો હવે બચી જતે, ઓક્સિજન હોતે, કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય. અમારા છોકરાને હવા ને હવા જોઈએ. જો તો તમે ખોદવા વાળાને કે પહેલા તમારા છોકરાને ડુબાડો, પછી અમારા છોકરા પણ પછી એથી ખોદો. અમારા છોકરા હવા ને હવા અમારે ટોન ટોન જોઈએ. છોકરાની બાપ મા બાપ મા બાપ વગર થઈ ગયા, બે બહેનો એકલીઓ જ છે, એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને. તમારા પરિવાર વિખરાવો પછી અમને કહેવો, બરાબર. હવે અમારા છોકરા હવા ને હવા જોઈએ ને ન્યાય મળવું જોઈએ, બીજું કશું જોઈએ નહીં અમને.
નામ છે નવીનચંદ્ર મગનલાલ હાંસોટી, એડવોકેટ છે. તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરૂચના શુકલતીર્થ મુકામે જે મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, એ મેળાના આયોજન પાંચ દિવસનું હોય છે. એ પાંચ દિવસની અંદર આશરે બે થી ત્રણ લાખ પબ્લિક ત્યાં ઉપસ્થિત થતી હોય છે અને જે યાત્રાળુ હોય છે એ યાત્રાળુનો એક મહિમા હોય છે. નર્મદા નદીના કિનારે પૂનમના દિવસે પિતૃ તર્પણની પણ વિધિ કરવા માટે આવતા હોય છે. એવા સંજોગોમાં વેજલપુર સમાજના બે પરિવારના ત્રણ સભ્યો તારીખ પંદર અગિયાર બે હજાર ચૌદના રોજ પિતૃવિધિની વિધિ કરવા માટે ત્યાં ગયા હતા અને નદીમાં જે સ્નાન કરવા જતા જ ત્રણ વ્યક્તિઓ ત્યાં ડૂબી ગયેલા હતા. જેમાં વસંતભાઈ, વિનીત કુમાર અને દિશાનભાઈ એ ત્રણ વ્યક્તિઓ ત્યાં પાણીમાં ડૂબી જવાના કારણે મરણ પામેલ છે. આ જે ઘટના બનેલ છે એ સદંતર બેદરકારી સરપંચશ્રીની કરો કે ખનીજ માફિયાઓની કરો, એના બેદરકારીના કારણે જ થયેલી છે. તારીખ તેર અગિયાર ચૌદના રોજ જે સુરતનો સચિન કુમાર હતો એ તેર અગિયાર બે હજાર ચૌદના રોજ પાણીમાં ઊંડા પાણીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ પામેલ હતો. તો એ બાબતે હું આપને માધ્યમ દ્વારા ધ્યાન દોરું છું કે ગુજરાત માઇન એન્ડ માઇનર્સ એક્ટની કલમ ચાલીસમાં એવી જોગવાઈ છે કે જો કોઈ અકસ્માત થાય તો ત્યાં તાત્કાલિક ધોરણે સત્તા અધિકારી, સક્ષમ અધિકારી, જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વડાને તરત જાણ કરવાની હોય છે. આ જાણ પરવાનેદારે યાને કે રેતી ખનન માફિયાઓ દ્વારા કરવાની હોય છે. જો તેમણે આ તેર અગિયાર બે હજાર ચૌદના રોજની જાણ કરી હોત તો પંદર અગિયારની જે ગોઝારી ઘટના અમારા સમાજમાં થયેલી છે ના બની શકી હોત. એટલે આ કામમાં જે બનેલું છે એમાં અપકૃત્ય દ્વારા મનુષ્યવધ જે થયું છે એ બીએસએનએલની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ જે મનુષ્યવધ કહેવાય કે જેનો ઈરાદો આ ઊંડા ખાડા કરવાથી મનુષ્યની જિંદગી જોખવાય એવું છે ને એના કારણે મૃત્યુ થાય એવું છે, તો કલમ ત્રણ પાંચ કે જે સામાન્યનો ઇન્ટેમનિસ માલાફાઇડ મોટિવ છે, જે ઇન્ટેન્શન છે કે એમાં ખરેખર મૃત્યુ પામી શકે એમ હતા, એટલે માલાફાઇડ ઇન્ટેન્શન આવવા જોઈએ. સેક્શન દસ સો છે ભારતીય ન્યાય સંહિતા, એમાં મનુષ્યવધ કે એના કારણે પણ આ મૃત્યુ, આ ડૂબી જવાથી મૃત્યુ થાય તો એ સેક્શન સો છે. તેમજ આ પ્રશાસનને પણ ખબર છે કે એ લોકો જે કંઈ પરમિશન આપે છે સાત અને આઠ ફૂટની જ પરમિશન હોય છે, પરંતુ જ્યારે ઘટના સ્તરે જોઈએ છીએ આપણે ત્યારે ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા ખાડા હોય છે અને એમ કરીને રેત ખનીજ માફિયાઓ દ્વારા રેતીની ચોરી કરતા હોય છે. એટલે ભારતીય દંડ સંહિતાની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ એક, ત્રણસો ત્રણ બે ચોરીનો ગુનો પણ એમની પર લાગવો જોઈએ. એટલે આ જે ટોટલ જે બનાવ બન્યો છે એમાં સૌથી પહેલા જે દિશાંતનો જો બનાવ બનેલો, જો દિશાંતને ડૂબી જતા બહાર કાઢવામાં આવ્યો તે સમયે પણ જીવતો હતો. જો ત્યાં એ ફર્સ્ટ એડની સુવિધા હોત, એમ્બ્યુલન્સ હોત, પંચાયત દ્વારા ડોક્ટરની સુવિધા હોત તો કદાચ દિશાંત બચી ગયો હોત. પણ આ ટોટલી નેગ્લિજન્સી સરપંચશ્રી શુક્લતીર્થની છે, રેત ખનન માફિયાઓની છે. આ બનાવને આ લોકો અકસ્માતનો ગુનો નોંધીને કદાચ રફે દફે માલ કરી નાખે એવી શક્યતા છે. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એવું કહેવા માંગીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ, ત્રણ બે, ત્રણ પાંચ.
સો, ત્રણસો ત્રણ એક, ત્રણસો ત્રણ બે હેઠળના તમામ ગુનાઓ હેઠળ આ રેત ખનીજ માફિયાઓ સામે દાખલ કરી કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે સમાજમાં જે આ ત્રણ છે અને સુરતનો છે એને એમના થકી કે સરકાર થકી પચાસ પચાસ લાખનું વળતર મળે એ માટે પણ અમે એ માટે અમે આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ.
જ્યારે ઘટના ઘટી ત્યારે ત્યાંની પરિસ્થિતિ કેવી હતી? કઈ રીતે રેતી ખનન ચાલુ હતું?
ત્યાં જ્યારે આ લોકો પિતૃતર્પણ કરીને જ્યારે નાવાની વિધિ મહારાજ થકી કરવામાં આવે છે, તેવા નાવા જતા જ એમના પગ જાણે અંદર એવા પાણ ડૂબી જાય છે. દિશાંત પહેલા જેવો ડૂબી ગયો, તરત જ વસંતભાઈ અને બિનિત કુમાર બિનિત કુમાર એમને બચાવવા માટે પ્રયત્ન કરવા ડૂબી જતા તરત જ એના પિતા વસંતભાઈ પણ કરવા જતા ત્રણે ત્રણ ડૂબી ગયા હતા. પણ એક દિશાંતને જેવો બચાવવામાં બહાર કાઢ્યો ને દિશાંત ત્યારે જીવિત હતો, કદાચ દિશાંત જીવિત હતો અને જો ત્યાં તાત્કાલિક સારવાર એ પંચાયતના માધ્યમથી પણ જો મળી ગઈ હોત તો સો ટકા દિશાંત તો બચી ગયા. આ જે સાત ફૂટના ખાડાની જગ્યાએ જો ચાલીસ પચાસ ઊંડા ખાડા છે એને તરવૈયાને પણ આ તકલીફ પડે છે. જો સાત અને આઠ ફૂટનું જો ઊંડાણ હોત તો સો ટકા એ ત્રણે ત્રણને બચાવી શક્યા, કારણ કે ત્યાં પણ તરવૈયાઓ અમારા સમાજના હતા જ અને એમની પ્રયત્ન કરવા છતાં એટલા ઊંડા પાણી હતા કે જેના કારણે એને બચાવી શક્યા નહીં.
ચાલુ મેળામાં પણ રેતી ખનન ચાલી રહ્યું હતું એવું પ્રથમ દ્રષ્ટિએ તમને દેખાયું કે નથી?
હા, સો ટકા હતું કે જ્યાં અમારા આ બનાવ બન્યા પછી પણ રેતી ખનનના મશીનો ચાલુ હતા, એમની બોટ પણ ચાલુ હતો, રેતી ખનનની કામગીરી પણ ચાલુ હતી, તેમ છતાં પણ એ લોકોએ કામ અટકાવ્યું નહીં અને ત્યારે પછી પ્રજાનો આક્રોશ થતા એ લોકો ત્યાંથી ભાગી જવું પડ્યું.